લોકશાહીના પર્વમાં લુખ્ખા તત્વોનો આતંક કેમ વધ્યો? શું લુખ્ખા તત્વો લોકશાહીને પોતાની જાગીર સમજે છે? ગતરોજ લોકશાહીનું પર્વ હતું, પરંતુ કેટલીક જગ્યા પર લોકશાહીનું નહીં પરંતુ ગુંડાશાહીનું રાજ હોય તેવા દ્રશ્યો સામે આવ્યા, જેમાં સંતરામપુરના પરથમપુર ગામે ભાજપના નેતાના પુત્રએ બૂથ કેપ્ચરિંગ કર્યું, લાઈવમાં વીડિયો બનાવ્યો અને કહ્યું, EVM તો આપણા બાપનું છે, એવો બફાટ પણ કર્યો.
પણ 5-10 મિનિટ જે ચાલે ચાલવા દો ને યાર. બસ 5-10 મિનિટ જે ચાલે ચાલવા દો, આપણે બેઠા છીએ. 2-5 મિનિટ સાહેબ જે ચાલે ચાલવા દો, આપણે બેઠા છીએ. આખા દિવસનું ચાલે જ છે ને, હમણાં દબાવીએ તો હું લૂંટાઈ ગયું. ચાલવા દો, આવી રીતના ના ચાલે ભાઈ, BJP જ ચાલે.
બૂથ કેપ્ચરિંગ કરીને જે વ્યક્તિ બોગસ મતદાન કરી રહ્યો છે તેનું નામ વિજય ભાભોર છે અને આ ભાભોર તાલુકા પંચાયતના પૂર્વ પ્રમુખનો દીકરો છે, જે કેટલાક ગુંડા તત્વો સાથે પોલિંગ બૂથમાં ઘૂસ્યો અને લોકોના મત જાતે જ નાખવા માંડ્યો. તમે હજુ તો ટ્રેલર જોયું, હવે પિક્ચર પણ જુઓ.
જ હોય મારા ભાઈ, ભાઈનું જ ચાલે BJP. વિજય ભાભોર એટલે વાત ખલાસ, એક જ ચાલે ભાભોર. મશીન બસીન બધું આપણા બાપનું જ છે. આ મશીન હે આવા બાપનું જ છે. ને મારા કાકા આમ હે આમ આમ આમ. રેડી ગ્રેડ આપો. હા, ready ready ready, okay done. Jaswant Bhabhor done. કોઈનું ના કામ લાગે ભાઈ, એક જ ચાલે વિજય ભાભોર.
હવે આ તો હદ થઈ. EVM machine હાથમાં લઈને રમકડાની જેમ આ વિજય ભાભોર નામનો યુવક રમી રહ્યો છે. જ્યારે પ્રિસાઇડિંગ ઓફિસર તેને રોકવાનો પ્રયાસ કર્યો તો આ ગુંડા તત્વોએ તેમને પણ ધમકી આપી અને બોગસ મતદાન ચાલુ રાખ્યું.
એટલે હું દબાવું છું ને, તમે ટેન્શનનું કામ કરો છો. હું બેઠો નહીં, દબાવવાનું જ તો આપણે દબાઈએ, કોઈનું ના ચાલે, એક જ ચાલે, વિજય ભાભોર ચાલે.
જે કોઈ મતદાન કરવા આવે તે માત્ર બહારથી જતું રહે, તેની જગ્યાએ આ ભાઈ EVMનું બટન દબાવી રહ્યો છે અને તે પણ માત્ર ભાજપને જ મત પડી રહ્યા છે અને આ ગુંડા તત્વને રોકનારું કોઈ નથી. લાઈવમાં બૂથ કેપ્ચરિંગ થઈ રહ્યું હતું, છતાં પોલીસ અને ઇલેક્શન કમિશન ઊંઘતું હતું. ત્યારે સવાલ એ થાય છે કે પ્રિસાઇડિંગ ઓફિસર શું કરી રહ્યા હતા? કેમ પોલીસને જાણ ન કરાઈ? કેમ આજ સુધી ફરિયાદ ન કરી? આ મુદ્દે જ્યારે કોંગ્રેસ ઉમેદવારે ફરિયાદ નોંધાવી ત્યારે ચૂંટણી પંચ અને પોલીસ તંત્ર જાગ્યું છે અને વિજય ભાભોર અને પ્રકાશ કટારા નામના શખ્સોને ઝડપી પાડી તેમની સામે ફરિયાદ નોંધવામાં આવી છે. જો કે ઘટના શું બની હતી અહીં અમે તે પણ કોંગ્રેસના બૂથ એજન્ટ પાસેથી જાણવાનો પ્રયાસ કર્યો.
સમયે 3:15 કલાકે મોટી બુઘેડીના ચીચાણી ગામના જિલ્લા પંચાયત સભ્ય ગોઠી પ્રકાશભાઈ રૂમાલભાઈ કટારા અને રમેશભાઈ ભાભોર, તાલુકા પંચાયતના પૂર્વ પ્રમુખ શ્રીના છોકરા વિજય રમેશભાઈ ભાભોર અને પ્રકાશભાઈની જોડે બીજા અન્ય 50 માણસોનું ટોળું સાથે એકદમ મતદાન બૂથની અંદર ઘૂસી જઈ અને મને બૂથ કેપ્ચરિંગ કરવાની ધમકી આપેલી હતી. તો મેં એ બૂથ કેપ્ચરિંગ કરવાની ના પાડતા એ લોકો મને બહાર લાવીને ગાડી બી અંદર કમ્પાઉન્ડની અંદર લાવ્યા હતા અને ગાડીમાં નાખીને મને અપહરણ કરવાની કોશિશ પણ કરેલી હતી. જેથી મેં તેમના ડરથી પ્રિસાઇડિંગ ઓફિસરને પણ જાણ કરી. પ્રિસાઇડિંગ ઓફિસરે બૂથ મતદાન તરત બંધ કરી દીધેલું હતું અને પોલીસને પણ જાણ કરીને મેં મહીસાગર જિલ્લા કંટ્રોલ પોલીસને જાણ કરી તાત્કાલિક. એટલે તૈયારીમાં પછી પોલીસ સ્ટાફ પણ આવી ગયેલો અને આ લોકો ભાગી ગયેલા.
વિરોધ ઉઠાવ્યો હતો ને અમે રાત્રે જ અમે મોડા અમે આવ્યા એટલે અમને ખબર પડી અને એ પછી રાત્રે જ અમે ઇન્ટિમેટ કર્યું હતું, પણ ડ્રાફ્ટિંગ કરીને આપવા માટે અમે આજે આવ્યા છીએ.
હાલ આપણા તરફથી શું કાર્યવાહીની માંગ કરો છો?
અમે જે જે લોકો આમાં સંકળાયેલા છે એની સામે કડકમાં કડક સજા માટે અને ત્યાંના જે મતદાતાઓ છે એમના અધિકારોનું હનન થયું છે એટલે એમને રીપોલિંગ કરવા માટે અમે માગણી કરી છે.
સવાલ અહીં લોકશાહીને બચાવવાનો છે. જો કે એક તરફ રાજનેતાઓ લોકશાહી બચાવવાની વાતો કરતા હોય તો બીજી તરફ આ તસવીર શું જતાવી રહી છે? ચૂંટણી પંચ ક્યાં ઊંઘતું રહ્યું? આવા તત્વોને કેમ પોલીસનો ડર નથી રહ્યો? સવાલો અનેક છે. ત્યારે જોવાનું એ રહેશે કે આ મુદ્દે કેવા પ્રકારની કાર્યવાહી થાય છે અને કેવા પ્રકારની નહીં. Vishal Parekh, VTV news, Mahisagar.